નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત એસીબી વધુ ત્રણ લાંચિયા અધિકારીઓને ઝડપી પાડ્યા છે, જે અંતર્ગત રૂપિયા વીસ હજારની લાંચના કેસમાં નિવૃત્ત અધિકારી સહિત ત્રણની ધરપકડ કરી છે. સુરત એસીબીએ લાંચિયા અધિકારીઓનો સપાટો બોલાવ્યો છે. રૂપિયા વીસ હજારની લાંચના કેસમાં નિવૃત્ત અધિકારી સહિત ત્રણની ધરપકડ કરી છે. તો સુરત જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીના ઓડિટર ગુગાભાઈ ગોહિલ, નિવૃત્ત ઓફિસર સુપ્રિન્ટેન્ડન્ટ વારિસ શેખ સહિત કોમ્પ્યુટર ઓપરેટર કલ્પેશ ચૌધરીની ધરપકડ કરી છે. ફરિયાદીએ નવી મજૂર મંડળીના રજીસ્ટ્રેશન માટેની નોંધણી માટે અરજી કરી હતી. અરજીની નોંધણી અને પ્રમાણપત્ર આપવાના અવેજ પેટે લાંચ માંગી હતી. તો ગોગાભાઈ ગોહિલે ફરિયાદીને વારિસ શેખ સાથે મળી વાત કરતા જણાવ્યું હતું કે વારિસ શેખ સાથે વાતચીત કરી પચીસ હજારની લાંચની માંગણી કરી હતી. રકઝકના અંતે વીસ હજારના સમાધાન થયા હતા, જે રકમ ઓફિસના આઉટસોર્સના કોમ્પ્યુટર ઓપરેટર કલ્પેશ ચૌધરીને આપવા જણાવ્યું હતું. અડાજણ ખાતે છટકું ગોઠવી એસીબીએ કોમ્પ્યુટર ઓપરેટરને ઝડપી પાડ્યો હતો. ઝડપાયેલ ગુગાભાઈ ગોહિલ મહિને અડતાલીસ હજારનો પગારદાર હતો, જ્યારે નિવૃત્ત ઓફિસર સુપ્રિન્ટેન્ડન્ટ વારિસ શેખ ચાળીસ હજારનો પગારદાર હતો. ઉપરાંત કોમ્પ્યુટર ઓપરેટર પણ દસ હજાર પાંચસોનો પગારદાર કર્મચારી હતો. વધુ તપાસ એસીબીએ હાથ ધરી છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત જિલ્લા રજિસ્ટ્રારની કચેરી, જેમાં આ કામના ફરિયાદીનું મજૂરોની મંડળીનું રજિસ્ટ્રેશન કરવાનું એ કાર્યવાહી કરવાની હતી. જે કાર્યવાહી કરી આપવાના અવેજ પેટે ઓડિટર રજિસ્ટ્રાર તરીકે ફરજ બજાવતા ગુગાભાઈ ગોહિલ જેઓએ તથા ત્યાં જ એક વય નિવૃત્ત થયેલ વારિસ શેખ, આ બંને કર્મચારીઓએ આ કામના ફરિયાદી પાસેથી આ રજિસ્ટ્રેશન કરી આપવાની કાર્યવાહી કરવાના અવેજ પેટે પ્રથમ પચીસ હજાર રૂપિયાની માગણી કરેલી. રકઝકના અંતે વીસ હજાર રૂપિયા એ નક્કી થયેલા, જે લાંચના પૈસા લેવા માટે કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા કલ્પેશ ચૌધરીને તેઓએ મોકલી આપેલો. એ વીસ હજાર રૂપિયાની લાંચ લેતા આ રેડ હેન્ડ પકડાયેલા બાદ વારિસ શેખ તથા ગુગાભાઈ ગોહિલ આ બંનેની અટકાયત કરવામાં આવી છે. આમ કુલ ત્રણેયની અટકાયત કરી અને આગળની કાર્યવાહી હાથ ધરેલી છે. આ ગુગાભાઈ ગોહિલ છે જે છેલ્લા દસ વર્ષથી તે આ જિલ્લા રજિસ્ટ્રારની કચેરીમાં નોકરી કરે છે, જેનો પગાર અડતાલીસ હજાર રૂપિયા છે તથા વારિસ શેખ એ વયનિવૃત્ત થયેલા છે, જેઓનો પગાર ચાલીસ હજાર રૂપિયા છે તથા કલ્પેશ ચૌધરી એ આઉટસોર્સિંગનો કર્મચારી છે, જેનો પગાર દસ હજાર પાંચસો છે.
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.